ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને નેતા કોંગ્રેસના ઉમેદવારને ખરીદવા ગયા, પરંતુ ભરાઈ ગયા, કારણ કે તેમની સાથે દગો થઈ ગયો. દાવ કરી નાખ્યો કોંગ્રેસના ઉમેદવાર અને કોંગ્રેસના નેતાએ કચ્છમાં. વિગતે વાત કરીએ, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ખરીદી કરવા ગયા અને ભરાઈ કેવી રીતે ગયા. રાજ્યમાં સાંસદોથી લઈ ધારાસભ્યોથી લઈ અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતથી માંડી ગ્રામ પંચાયતના સભ્યો સુધીના વેચાતા જનપ્રતિનિધિ મળે છે તેવું કહેવું થોડું તમને અતિશયોક્તિભર્યું લાગશે, પણ ભૂતકાળના પન્નાઓ અને આક્ષેપો ઉઠાવો અને કેટલાક થયેલા કેસોને જોઈએ તો લાગે કે આ વાતમાં તથ્ય તો છે. આવી જ કંઈક રાજકીય ખરીદી કરવાના સતત આક્ષેપોથી ઘેરાયેલી પાર્ટી રહી છે ભારતીય જનતા પાર્ટી. રાજ્યસભાની વાત હોય, વિધાનસભાની વાત હોય, સરકાર પાડવા બનાવવાની વાત હોય ત્યાં સુધી તો ઠીક છે, પરંતુ હવે ગુજરાતમાં